કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુલદેવી ખોડિયાર માત કી જય. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. કંકુ કેસરની ગારું કરાવજો, કંકુ કેસરની ગારું કરાવજો, સાથિયા પુરાવજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. આસુ પાલવના તોરણ બંધાવજો, આસુ પાલવના તોરણ બંધાવજો, ફૂલડા વેરાવજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. સુખડના તો બાજોઠ ઢળાવજો, સુખડના તો બાજોઠ ઢળાવજો, કંકુ કેસરની તિલક કરાવજો આજ શામળિયો આવશે. કેસરનું તિલક કરાવજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. સોના રૂપાના કળશ ભરાવજો, સોના રૂપાના કળશ ભરાવજો, શરણ પખાળજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. આરતી ઉતારજો ને દીપ પ્રગટાવજો, આરતી ઉતારજો ને દીપ પ્રગટાવજો, મોતીડે વધાવજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. લીલુડા વાસની વાંસળી મઢાવજો, લીલુડા વાસની વાંસળી ઘડાવજો, પ્રેમથી વગાડજો આજ શામળિયો આવશે. પ્રેમથી વગાડજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. બરસાનાથી તો રાધાજી આવશે, બરસાનાથી તો રાધાજી આવશે, રાસ રસાવજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. માખણ મિસરીનો ભોગ ધરાવજો, માખણ મિસરીનો ભોગ ધરાવજો, પ્રેમથી જમાડજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. મુખવાસ એળસીને બીડેલા પાંદશે, મુખવાસ કરાવજો આજ શામળિયો આવશે. મુખવાસ કરાવજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. પોઢણ ઢોલિયાને હિંડોળા ખાટશે, પોઢણ ઢોલિયાને હિંડોળા ખાટશે. ઝૂલે ઝુલાવજો આજ શામળિયો આવશે. ઝૂલે ઝુલાવજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. ઓરડા સજાવજો આજ શામળિયો આવશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય.